વાવાઝોડું ફેરવશે ગુજરાતમાં પથારી, ઓચિંતાનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાત ફરી એકવાર પાણીની અંદર ડૂબતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારો અને ગુજરાતના ઠેર ઠેર તાલુકાને જિલ્લાની અંદર આજે નદી નાળા છલકાતા જોવા મળી શકે છે અને અનેક ગામડાઓ પાણીની અંદર ડૂબતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. મિની વાવાઝોડા વાળી ખતરનાક અને ભયંકર સિસ્ટમ ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર પોતાનો કાળો કહેર દર્શાવતી જોવા મળવાની છે. અને હવે આ વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં ભયંકર આંધી તુફાન વંટોળ, જેમાં પવનની તીવ્રતા 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવાની સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ સેટેલાઇટ યુની મદદથી જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકારની વચ્ચે વાવાઝોડાનો કાળો કહેર અત્યારે જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં ગુજરાતમાં સાબેલાધાર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની પણ નવી આગાહી પ્રમાણે આ સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકથી 4 કલાક હજી પણ અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં જોવા મળશે ઠેર ઠેર વિસ્તારમાં હજી પણ મુશળધાર વરસાદ. વાવાઝોડાના કાળા કહેર બાદ હવે રાજ્યની અંદર ફરી એકવાર નવું માવઠું સક્રિય થવા જઈ રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલું આ વાવાઝોડું અત્યારે ગુજરાત સાથે ટકરાઈને ધીમી ગતિએ આવી રીતે આગળ વધતું જોવા મળવાનું છે. ક્યારથી વાવાઝોડાની અસર ગુજરાતમાં નબળી પડતી જોવા મળવાની છે, સાથે સાથે કયા કયા જિલ્લાની અંદર હજી પણ કેવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને કેટલા તાલુકાના વિસ્તારોની અંદર કેટલો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવામાન વિભાગ અને આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે હજી પણ કયા વિસ્તારોમાં ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે કયા કયા જિલ્લા ઉપર ખતરાની ઘંટી મંડરાતી જોવા મળી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ત્રાટકી ચૂકેલા આ વાવાઝોડાને લઈને અત્યારે વાવાઝોડાની મજબૂત ઘાત કયા કયા જિલ્લામાં પોતાની ભયંકર અસરો દર્શાવી રહી છે અને કયા વિસ્તારમાં આંધી તુફાન વંટોળ સાથે હજી પણ મેઘરાજા તબાહી મચાવશે, જેની સચોટ માહિતી આપવામાં આવી રહી છે. જેમાં આવનારા 24 કલાકની અંદર ગુજરાત ઉપર સિસ્ટમનો ફરી એકવાર મજબૂત ઘેરાવો આવી રીતનો બનતો જોવા મળવાનો છે. વાવાઝોડું ટકરાવાની સાથે હવે માવઠા સ્વરૂપીય સિસ્ટમની નવી ઘાત ગુજરાતમાં પોતાનો તીવ્ર દબાણનો પટ્ટો બનાવતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર પવનની તીવ્રતા વચ્ચે હલચલ હવેથી સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતમાં વરસેલા પાછલા 24 કલાકના વરસાદની અંદર 168થી વધારે તાલુકામાં ભયંકર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌથી વધારે જો વરસાદની માહિતી મેળવવામાં આવે તો ભાવનગરના મહુવા તાલુકાની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળી રહ્યું છે. 6.7 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા મહુવાના ઠેર ઠેર પંથકોની અંદર નદી નાળા છલકાઈને અત્યારે ભયંકર પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો મહુવાના વિસ્તારમાં જોવા મળી ચૂક્યા છે. તે ઉપરાંત અહેમદાબાદના જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા અને આંધી તુફાન વંટોળ સાથે 4.5 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના ભયંકર વરસાદની પણ મોટી આગાહીની સાથે સમાચાર આપવામાં આવી રહ્યા છે. અહેમદાબાદના જિલ્લાની અંદર પણ 4થી 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા રોડ રસ્તા પાણીની અંદર ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. અને હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતમાં હજી પણ આવનાર 48થી લઈને 72 કલાક ગુજરાત માટે ખતરાથી ભરેલું સાબિત થવાનું છે, જેને લઈને અનેક જિલ્લાઓમાં પવનોની તીવ્રતા, આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતમાં ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારે વરસાદના પગલે અત્યારે ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને મેઘગર્જનાની સાથે ગુજરાતમાં આંધી વંટોળ જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો કે આ વિસ્તારમાં વીજળીના ચમકારાની સાથે વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારો તરફ જો નજર કરીએ તો આવનારી કલાકની અંદર ભાવનગરના તટીય વિસ્તારથી લઈને અલંગના ક્ષેત્રોની અંદર, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગીર સોમનાથ, ઉના અને અમરેલીના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અહેમદાબાદનો પંથક, નડિયાદના વિસ્તારથી ધોળકાના ક્ષેત્રો, ખંભાતના વિસ્તારથી વડોદરાના વિસ્તારની અંદર, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર વીજળીના ચમકારાની વચ્ચે ફરી એકવાર વાદળો ફાટતા જોવા મળવાના છે, જેને લઈને આભ ફાટતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે. તો દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આમોદના વિસ્તારથી ભરૂચનો વિસ્તાર, રાજપીપળાથી લઈને નર્મદાના વિસ્તારની અંદર સુરતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી વ્યારાનો વિસ્તાર, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે. આમ આ તમે લાઈવ જોઈ શકો છો કે આટલા વિસ્તારમાં વાવાઝોડું હજી પણ તીવ્ર સ્વરૂપ ધારણ કરીને ભયંકર જોર દર્શાવતું હોય તેમ ઘોર અંધકારની વચ્ચે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સતત ભયંકર અસરો અને તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું સવારી લઈને ગુજરાતમાં ધબધબાટી બોલાવવા માટે આગળ આવી રહેલું જોવા મળી રહ્યું છે. જો કે હવે આ સિસ્ટમની દિશાની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આવનારી 24 કલાકમાં સિસ્ટમની ભયંકર અને વાવાઝોડાની તીવ્ર અસરો ગુજરાત ઉપર જોવા મળવાની છે. જે બાદ આ વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાતની અંદર ટકરાયા બાદ અરબ સાગરના દરિયાના મારફત થકી આગળ વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર આવનાર 2 દિવસ સુધીની અંદર હજી પણ સિસ્ટમની અસરો ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. જે બાદ ગુજરાતની અંદર માવઠા અને વાવાઝોડાનું જોર થોડું નબળું પડતું જોવા મળવાનું છે. પરંતુ જોર નબળું પડે તે પહેલા આજની રાત્રિ દરમિયાન પણ મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારમાં સાબેલાધારથી મુશળધાર વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેને લઈને રમકડાની જેમ અનેક વિસ્તારોમાં મકાનો તણાતા જોવા મળવાના છે. સાથે સાથે ખેડૂતોને પણ પોતાના પાક અને માલઢોરને સાચવી રાખવા માટે ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પવનની તીવ્રતા વધતી હોય તેમ આવનાર 24 કલાકમાં પવનનું દબાણ ગુજરાતમાં ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે અને આંધી તુફાન વંટોળની સાથે પવનની તીવ્રતા વધવાને લઈને ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનનો ઝુંડનો મજબૂત ઘેરાવો હવે ગુજરાતની અંદર હાહાકાર દર્શાવતો જોવા મળવાનો છે. તો ભારતીય હવામાન વિભાગની પણ લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતના જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ આપવામાં આવી રહી છે. કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, સિસ્ટમની લાઈવ અસરોને લઈને કયા વિસ્તારમાં દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આવનાર 24 કલાકથી લઈને હજી પણ આવનારી 10 અને આવનારી 12 તારીખ સુધીની અંદર કયા કયા વિસ્તારમાં માવઠાની આગાહીને લઈને કેવી અસરો જોવા મળશે જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતમાં હજી પણ આગામી કલાકોમાં રીતસરનો વાવાઝોડાનો કાળો કહેર જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે અને કયા કયા વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે રીતસરની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતની અંદર પાછલા 2 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદ બાદ ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આવનારી 12 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનની અંદર હજી પણ મોટા પલટાવ આવવાની શક્યતા સાથે ગુજરાતમાં માવઠાનું દબાણ ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે આજની રાત્રિથી લઈને આવનાર 2 દિવસની અંદર હજી પણ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેને લઈને પણ જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. તો કયા કયા જિલ્લાની અંદર આજે કેવું હવામાન જોવા મળવાનું છે, ભારતીય હવામાન વિભાગને લઈને કયા વિસ્તારોની અંદર ચેતવણી સ્વરૂપ તોફાની પવનોની તીવ્રતા સાથેને ભયંકર મેઘગર્જના થવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારની અંદર છૂટાછવાયા સ્થળની અંદર તીવ્ર મેઘગર્જનાની સાથે તોફાની પવનની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે તેની માહિતી મેળવીએ તો જે રીતે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સિસ્ટમનું ફરીથી દબાણ ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. અને જો પવનની તીવ્રતાની માહિતી મેળવવામાં આવે તો લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં પવનની ઝડપ વધતી હોય તેમ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ગુજરાતમાં તોફાની રીતે ફૂંકાતો જોવા મળવાનો છે. અને તીવ્ર પવનની ગતિવિધિઓની સાથે ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો વિસ્તાર, અરવલ્લીના ક્ષેત્રોથી લઈને કચ્છના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, રાજકોટના ક્ષેત્રથી બોટાદનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારથી અમરેલીના ક્ષેત્રોની અંદર, વડોદરા, ભરૂચ અને નર્મદાની સાથે સાથે સુરતના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવની આગાહી આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા મેઘગર્જના થવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે આજે કડાકા ભડાકા પણ જોવા મળવાના છે. તે ઉપરાંત જે યલો એલર્ટવાળા વિસ્તારો છે તેમાં મેઘગર્જનાની પણ તીવ્ર ચેતવણી દર્શાવી દેવામાં આવી રહી છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરના ક્ષેત્રોથી અહેમદાબાદનો વિસ્તાર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડાથી લઈને આણંદના વિસ્તારોની અંદર, તાપીના ક્ષેત્રથી લઈને ડાંગનો વિસ્તાર, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ પવનની ઝડપોની સાથે આવનારી 3 કલાકથી લઈને 6 કલાકમાં કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ફરી એકવાર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાતા જોવા મળવાના છે. તમે જોઈ શકો છો આગામી કલાકોમાં ગુજરાતનું હવામાન પલટાતું હોય તેમ સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોની સાથે તોફાની પવનની તીવ્રતા સાથે વરસાદ ફરીથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અને આ નવી આગાહીની સાથે સાથે ગુજરાતમાં આવનારી 12 તારીખ સુધીની અંદર પણ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હજી પણ કમોસમી વરસાદ અને સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મોટા પલટાવ સાથે કયા કયા વિસ્તારમાં હજી પણ ભયંકર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, જેની જિલ્લાઓ પર નજર કરીએ તો આવનારી 3થી 6 કલાકમાં ગુજરાતની અંદર જે વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તે જિલ્લાઓ રાજકોટનો વિસ્તાર, અમરેલીના ક્ષેત્રો, ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલો, જેમાં વડોદરાના ક્ષેત્રોથી નર્મદા, ભરૂચના વિસ્તારથી સુરતના વિસ્તારોની અંદર અને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા અને અરવલ્લીના વિસ્તારમાં પવનની તીવ્રતા વધવાની સાથે હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના આ વિસ્તારોની અંદર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ફરી એકવાર સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર હજી પણ સિસ્ટમનું ભયંકર જોર અને સિસ્ટમની ભયંકર અસરો ગુજરાતમાં તીવ્ર દબાણ સક્રિય બનાવતી જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરોને લઈને આવતીકાલ દરમિયાન સાબરકાંઠાના જિલ્લામાં, બનાસકાંઠાના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતની અંદર દાહોદનો પંથક, પંચમહાલના વિસ્તારથી છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર, અમરેલી, ભાવનગર અને રાજકોટના વિસ્તારની અંદર કાલે પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સિસ્ટમનું દબાણ ફરીથી સક્રિય બનીને ભારે જોર અને ભારે અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તે ઉપરાંત આવનારી 9 તારીખના રોજ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર ધીમી ગતિએ પલટાવ આવતો જોવા મળવાનો છે. પરંતુ રાજ્યની અંદર કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવનની અવર જવર વધતી જોવા મળવાની છે. જો કે 8 તારીખથી લઈને 9 તારીખની વચ્ચે ગુજરાતમાં થોડુંક હવામાન ખુલ્લું થતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર સૂર્યનો પ્રકાશ થોડોક તેજ બનતો જોવા મળી શકે છે. પરંતુ ફરી એકવાર 10 તારીખથી ગુજરાતની અંદર હવામાનની અંદર ફરીથી ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળવાના છે, જે આગામી 12 તારીખ સુધીની અંદર ફરી એકવાર ગુજરાતની અંદર માવઠા સ્વરૂપીય સિસ્ટમનું જોર તીવ્ર દબાણ સાથે જોર દર્શાવતું જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 10 તારીખ અને 12 તારીખ સુધીની અંદર સતત મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને ગુજરાતમાં માવઠાનું ફરીથી દબાણ સક્રિય બનીને ઠેર ઠેર વિસ્તારો અને ઠેર ઠેર જિલ્લામાં ફરીથી ભારે વરસાદ વરસવાની નવી નકોર આગાહી ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે. પટેલ દ્વારા પણ વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ફરી એકવાર દેશની સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર પલટાવ જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી 2 દિવસમાં ભારે વરસાદ સાથે તોફાની પવનની આગાહી કરવામાં આવી રહી છે. હજુ પણ કમોસમી વરસાદ ગુજરાતમાં યથાવત જોવા મળવાનો છે અને આંબાલાલ પટેલની આગાહી મુજબ આજે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર કમોસમી વરસાદનું દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે. આંબાલાલ પટેલના આગાહી અનુસાર આજે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદનું અનુમાન આપવામાં આવી રહ્યું છે અને બપોર બાદ પાટણ, મહેસાણા સહિતના વિસ્તારો, આજુબાજુના વિસ્તારોની અંદર પવન સાથે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર પણ વરસાદનું દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આંબાલાલ પટેલના આલંકન મુજબ આગામી 2 દિવસની અંદર સૌરાષ્ટ્ર, કચ્છની અંદર પણ વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસ બાદ ગુજરાતની અંદર, રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર ધીમી ગતિએ ઘટતું જોવા મળવાનું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર 10 મે સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. 10થી લઈને 12 મે વચ્ચે રાજ્યભરની અંદર ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનું છે. ભારે વરસાદને લઈને પણ આંબાલાલ પટેલ દ્વારા એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લામાં, સુરત, ભરૂચની અંદર ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓની અંદર વરસાદ આજે ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. જ્યારે કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર, દમણ, દાદરા નગર હવેલીની અંદર ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા આજે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી તુફાન સાથે અતિ ભયંકર વરસાદની આગાહી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર ભારે વરસાદ ખાબક્યો હોવાને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર, રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો પણ જોવા મળી ચૂક્યા છે. સાથે સાથે આવનાર કલાકમાં અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગર, ખેડાના ક્ષેત્રોથી મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની સાથે સાથે દાહોદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવી રહ્યું છે. રેડ એલર્ટ જિલ્લાની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની પવન અને બરફના કરાની સાથે સાથે અત્યંત ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. સમગ્ર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ દર્શાવી દેવામાં આવી રહી છે. અહેમદાબાદની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર અલગ અલગ પ્રકારના લોકોના મૃત્યુ થયા છે અને કુલ અત્યારે 14 લોકોના મૃત્યુ ભારે વરસાદ અને કમોસમી વરસાદના કારણે થઈ ચૂક્યા છે. રાજ્યના વાતાવરણની અંદર પલટો આવતાની સાથે અચાનક ઠેર ઠેર કમોસમી વરસાદ તૂટી પડ્યો છે. છેલ્લા 2 દિવસથી રાજ્યની અંદર કેટલાક જિલ્લાની અંદર માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. ગઈકાલે થયેલા માવઠાથી લોકોને મોટો માર પહોંચ્યો છે. તાજા આંકડા પ્રમાણે 53 તાલુકાની અંદર અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકતા 14 લોકોના મોત નીપજી ચૂક્યા છે અને આ આંકડા અલગ અલગ જગ્યાના છે. આમાં સૌથી વધુ 4 મોત ઝાડ પડવાથી થયા છે અને કમોસમી વરસાદના કારણે પણ મોટા પ્રમાણની અંદર લોકોનું નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈને અનેક જગ્યાઓ પર ભારે નુકસાન અને કમોસમી વરસાદને લઈને અત્યાર સુધીમાં 14 લોકોના મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે.